નમસ્કાર રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર પાદરામાં ગેરકાયદેસર દબાણોને લઈને નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓ પર ગંભીર આક્ષેપો જો કરેલા આક્ષેપ સાચા છે તો શું નેતાઓ તંત્રને બાજીમુરા સમજે છે વાત જાણે એમ છે કે પાદરાના ગોવિંદપુરા તળાવમાં કરોડો રૂપિયાના ખર્ચે સરકાર દ્વારા બ્યુટીફિકેશન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જેને લઈને તળાવની આજુબાજુમાં ગેરકાયદેસર દબાણો તાત્કાલિક ધોરણે દૂર કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી એક મહિના અગાઉ આ તમામ દબાણો પર વહીવટી તંત્ર પાદરા નગરપાલિકા અને પોલીસની ટીમોએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું જેની અંદર તમામ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું પરંતુ તેની પાછળની જે વાત છે તે ખૂબ જ ગંભીર છે સૌથી પહેલા તો એક મહિનો પૂર્ણ થઈ ગયો હોવા છતાં પણ

મામલતદાર અને ચીફ ઓફિસર જેવા અધિકારીઓ પર ગંભીર આક્ષેપ કર્યા છે સરકારી જમીન સરકારની છે છતાં પણ સરકારના જ અધિકારીઓ સરકારી જમીનને પ્રોટેક્ટ કરવામાં કેમ આળસ દાખવે છે તે સવાલે નગરમાં જોર પકડ્યું છે કાં તો પછી નગરમાં નેતાઓ જોર કરીને તંત્રને દબાવે છે જેવા સવાલોએ નગરમાં જોર પકડ્યું છે પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા પેલું નામ જણસવા કે કઈ જગ્યા જણસવા કે હકીકત નામ એવું છે સાહેબ કે અત્યારે બે ત્રણ મહિનાથી તૂટલું છે બધું આ બધું આ જે દબાણ ખાધા જે કહે છે તોડી નાખ્યું હતું અને અમારી પાસે કોઈ અભી ધંધો બે ત્રણ મહિના હતો નહીં અત્યારે બધું ઠંડુ પડ્યા પછી માહોલ માં એવું હતું એવું કહેવામાં મને આવ્યું હતું કે અભી તમે અંદરથી થી લહેરી ગલ્લો જે કઈ બી હોય તમારો રાખો ને ઘરનું ગુજરાન ચલો અભી તમે ધંધો કરી શકો છો હવે અત્યારે બાંધ્યા પછી ધંધો કર્યા પછી એવું કે છે કે પાછું હટાવી લો હવે કઈ ઘરનું ગુજરાન મીટિંગ મીટિંગો બધા કરે જ છે જે પાદરાના જે સેવાપૂર્વક એ સાહેબ હવે નામ લઈએ તો એવું થાય કે અમારું નામ લે છે બદનામ કરે છે પછી અત્યારે એવું છે કે અત્યારે ભટ્ટ સાહેબ આવીને એવું કેવા માંગે છે કે અત્યારે તમે બધું છોડી લો અને બધું હટાવો નહીં હટાવો જીસ્વી મારીશું મેં અમને કીધું છે બે ત્રણ કલાકનો ટાઈમ અમને આપો અને હું છોડી લઉં છું

બે દિવસ પહેલે હું રાણી કાકા વેન્ડિંગ કમિટી ના સભ્ય મામલતદાર પાસે ગયા મામલતદાર સાહેબ એવું કીધું અમને કે તમને લખિત માં અમે આવ્યું છે કે છ બાય છ ની જગ્યામાં જે વેન્ડિંગ કમિટી નક્કી કર્યું છે એ પ્રમાણે તમે સાઇટ પર ગોઠવો અમે એટલા માટે ગયા હતા સાહેબ શ્રી કે અત્યારે કોન્ટ્રાક્ટ રદ થઈ ગયું છે તળાવ બનવાનું છે જ નહીં તો આ લોકો અત્યારે ત્રણ મહિનાથી બેરોજગાર બન્યા તેમને ધંધો કરવા દેવા એ માટે અમે સીઓ પાસે બી ગયા હું રામીકા બધા અમે પીઆઈશ્રી પાસે ગયા પીઆઈ શ્રી ને અમે પીઆઈસી એવું કીધું અમને કે ભાઈ અમને તો અંદરથી ઓર્ડર કરશે તો અમે આવીશું પણ એવું સ્થાનિક ને સ્થાનિક અધિકારી અમને એવું કે છે કે તમે જગ્યા સાઈડ પર ઉભા ટ્રાફિક ના કરતા કોર્પોરેટર બી કહેવામાં આવે છે આ લોકોને વાય વાયા અલગ અલગ રીતે કે છે બધા જ લારી કારણ કે તમે સાઈડ પર ઉભા રહો સાઈડ પર ધંધો કરો ટ્રાફિક ના થાય જો એક તો ઉપપ્રમુખ છે નગરપાલિકા ના ગૌરી ગૌરાંગભાઈ સોની બરાબર એમને એવું કીધું છે કે અમારો અમારો કોઈ વિરોધ જ નથી એ પીઆઈ શ્રી નું નામ લે છે ત્યારે ત્યાં જઈએ છે તો પેલો કે મામલતદારનું નામ લે છે સીઓ સાહેબ મામલતદારને કહે છે કે અમે તો લેખિત માં જ આવ્યું છે અમારા પર લેખિત છે અમારા પર પુરાવ છે ચીફ ઓફિસરે કાલે જ અમે પરમ દિવસ એવું કીધું જ્યારે આવ્યા હતા એમણે એવું કીધું કે તમે સાઈડ પર તમે ધંધો કરો કે પેલો ત્યાં આગળ ટ્રાફિક ના થાય ત્યાં ટ્રાફિક લોકો પાટિયા માર્યા છે લાખો રૂપિયાના ખર્ચે પાટિયા મારે છતાં લોકો બહાર ઉભા રહ્યા છે જ રહ્યા છે આજે પરિસ્થિતિ એ જ છે અમારી કે જયારે કોર્પોરેટરો કે છે તમે ઉભા રહો સત્તાએ મને હટાવવામાં આવ્યા છે ને પછી એક તરફ દબાણ કરવામાં આવે છે પોલીસ મોકલે છે એક તો ગૌરંગ સોની છે પરેશભાઈ બી છે વાયા વાયા અમારે જે જાણકારી પ્રમાણે અમલ હરિયાવાળા કે છે કે આ લોકોને ત્યાં આગળ ઉભા રહેવા દો ધંધો કરાવો દો એક તરફથી પોલીસને મોકલીને અમને દબાણ કરવામાં આવે ભાદરા નગરપાલિકા દ્વારા અગાઉ તમારે પણ મીડિયા મિત્રોને પણ ખબર છે અને ગામના લોકોને પણ ખબર છે કે જાહેર આ જે તળાવના ડેવલપમેન્ટને લઈને અને જે અમારા જે વિકાસકથી કામોના પ્રોજેક્ટને લઈને આ જમીન ખુલ્લી કરવામાં આવી હતી જે મમલતદાર કક્ષાએથી આ બધી કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી અને વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે આ દબાણો અગાઉ પણ દૂર કરવામાં આવે તેમ છતાં કેટલાક ઇસમો દ્વારા ફરી આ દબાણો ખડકી દેતા નગરપાલિકા ને આજે જે કઈ સૂચના મળી છે તે મુજબ દબાણ દૂર કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે ફેન્સિંગ નું આયોજન બસ હાથ ધરાઈ ગયેલું છે કારણ કે આ દરેક વસ્તુ સરકારી પ્રક્રિયા કરી હોય છે

આ બાબતને લઈ નગરપાલિકા વખત વખત કાર્યવાહી ધરતી જો છે સરકારી છત તમને પ્રોટેક્શન કરવા માટેની કાર્યવાહી એક પદ્ધતિ હોય છે અને એ પ્રોસેસ અત્યાર હાલ ચાલુમાં છે નિષ્ફળતા છે કે પછી કોઈ અંદર અડચણરૂપ બની દીધી આપ જોઈ શકો છો નિષ્ફળતા જેવું કશું હોતું જ નથી આની અંદર